ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા અને ગડખોલ બદલી પામેલા તબીબનો મૃતદેહ મોતાલી ગામ નજીકથી મળી આવ્યો હતો. તેઓ બે દિવસથી ગુમ હોવાથી શોધખોળ ચાલી રહી હતી. મોતાલી ગામ પાસે મૃતદેહ હોવાની જાણ થતાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી હતી. મૃતદેહ પર ઈજાના કોઈ નિશાન જોવા મળ્યા ન હતા. મૃતદેહની તલાશી દરમિયાન તેમાંથી લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંઘા તરીકે થઈ હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે તપાસ કરતા મૃતક ઝનોર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. બે દિવસ પૂર્વે તેઓ અંકલેશ્વરના ગડખોલ પીએચસી સેન્ટર પર એક દિવસ માટે ફરજ પર આવ્યા હતા. તે બાદ તેઓ ઘરે પરત ફર્યા ન હતા. મૃતદેહ પ્રથમ દ્રષ્ટિએ ગુમ થયેલ તેતાલીસ વર્ષીય સરકારી મેડિકલ ઓફિસર રાજેશ કુમાર સિંધાનો હોવાનો શંકા ઉદ્ભવી રહી છે, પણ ચહેરો ડીકમ્પોઝ હોવાથી ખરેખર એ જ છે કે કેમ તે પણ સવાલ ઊભા થયા છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.